હેલો મિત્રો, જય માતાજી. અમારે કિશનભાઈ લાયા છે નવી સાયકલ. જો આ કિશનભાઈ, આમાં આમાં આ પડી છે સાયકલ, દેખાય તમને? સાયકલ લાયા છે નવી નવી, સેકન્ડમાં લાયા, સેકન્ડમાં.
નવી નવી.
નવી છે. હા, તો આટલી ગળા અમને બતાવી નથી, હવે જોઈ છે.
કિશન એમ નહીં આજે હું હમણાં ફોન કર્યો હતો, કિશન નંબર હતું તું ફોન કરીને કે નહીં લાય કે ના પાડે.
કેટલામાં આવી બોલો?
હા,
5000.
હે, બહુ મસ્ત સાયકલ લે, ઓટો મારીને જોઈ જોઉં હું, પકડજો.
એ હશે એવું થોડું ચાલે. એ ના આવે તો
એટલે ગેરવાળી ના લાવે?
ગરવાળે.
ગેરવાળી આવે છે.
ના, આવું ના ચાલે. તો હું કદી બોલાયો જ નહીં પછી.
આ બહુ મસ્ત છે હો સાયકલ. ચાલુ રાખજો, હું આવું.
નહીં બોલાવ કદી.
આટલે લોકો.
ચલાવવાની મજા આવે હો.
માંગો તો.
ચાલો લાવો, અહીંયા લાવો. હા તો મિત્રો, સાયકલ ચલાવવાની તો મજા આવે એવી સાયકલ છે, પણ પૈસા વધારે લેવો તો કિશન. આ એટલા 5000માં ના લેવાય. બાકી બહુ મસ્ત સાયકલ છે, કન્ડિશન તો સારી છે. આમ તો હવે બાઈકો ને એવું વેચી મારી, અમારે બાઇક છે પણ એ હવે સાયકલ લાવી મારે. તો બહુ મસ્ત સાયકલ છે. તો કેટલા 3000માં લેવાય, વધારે ના હાલો. પૈસા આલ્યા નહીં નથી.
ના.
હા તો 3000 રૂપિયા આલ દે, વધારે મત આલ દે. બાકી બહુ મસ્ત સાયકલ છે. એટલે બે હવે ચા પાણી કરે એટલે જરા
માતા રિચાર્જ નતો અમે.
હો. અને જો હવે
હા
બીજો પાર્ટ નેક્સ્ટ. હા, નેક્સ્ટ બીજો પાર્ટ કરી.
હા, બેસો કદી તમે દુઓ.
નેક્સ્ટ બીજો પાર્ટ.
હા, તમે બે દોરવડાવો મને.
મિત્રો, બીજો પણ વિડીયો આવશે, મસ્ત મસ્ત આવશે, તો સપોર્ટ કરતા રહેજો. તમારો સપોર્ટ જોવે છે ખાલી બસ. તો મારા વિડીયોને, બ્લોગને સપોર્ટ કરજો તમે. અને સાયકલ તો બહુ મસ્ત છે, સાયકલ ચલાવવાની મજા આવી થોડી. અને અત્યારે તો હું તો ચલાવીને આજ તો ઘેરે સાયકલ ચલાવીને જવાનું છે. અને બાઇક તો પડ્યું હોય આપણું, અને ઘરે જ આવવું છે, પણ બાઇક ભલે પડ્યું અને સાયકલ લઈને જવાનું છે આજ. પેલી ચાક ગેરવાળી હોત ને, હા તો મસ્ત મજા આવત. ગેરવાળી હોત ને તો મસ્ત સારું લાગત ને.
સ્કૂટી ફાવી લાગતો પણ પછી ના લાગે, એના પૈસા વધારે કરે.
પણ એ અહીંયા પેલું અહીંયા અમારો પેલું રેત બહુ છે એટલે અહીંયા એ ના ચાલે. અહીંયા આ બરોબર છે, મસ્ત સાયકલ. આ બોટલ ભરાવાનું પણ એનું ફીચર આપેલું છે. અહીંયા પાણીનો બાટલો રહે.
પછી આ છે એનું હોરન. હોરન બહુ મસ્ત વાગે છે. આ છે સાયકલનો મને બહુ શોખ છે યાર. હું પણ પહેલાં સાયકલ ચલાવતો બહુ મસ્ત, ભણતો ને એ ટાઈમે.
કાજી બે ડોલ આડો હોય નહીં.
હા, તો આજ બસ આટલું જ. હા, જય માતાજી. અને વિડીયોને તમે સપોર્ટ કરજો અને લાઈક કમેન્ટ કરજો. બાકી જય માતાજી. અને હવે આવશે નવા વિડીયો આવશે ડેલી. વિડીયો સારા લાગે તો લાઈક કરતા રહેજો, કમેન્ટ કરજો, સપોર્ટ કરજો મિત્રો. કેમ કે તમારો સપોર્ટ હશે તો અમને થોડું મજા આવશે ને વિડીયો બનાવવાની પણ મજા આવશે. તો ધન્યવાદ અને જય માતાજી.